કેમ છો મિત્રો? બધા મજા મજામાં જ રહો. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને આગળ શેર કરતા રહેજો. અને તો આપણે ત્યાં જવાનું છે ગામમાં, તો જોઈ શકો અમે ગામમાં જઈએ છીએ. ને આ કેળો છે, આપણે કેળાનો બ્લોક બનાવીશું. ઘણી ફેરે આવે છે આ ધારનો બ્લોક, તો તમે કન્ટિન્યુ અમારા બ્લોકમાં રહેજો. અને આજે આપણે બ્લોગ બનાવીશું અને તમે જોઈ શકો અમારો બ્લોગ તૈયાર થાય છે. એવો લાગે તો સારો લાગે તો કોમેન્ટ કરતા રહેજો. અને રોડા આવે છે, ફોન કેરો હલે છે, બાકી તો બીજું કાંઈ નથી. તો અહીંયા આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ, જોઈ શકો છો તમે. હું સાયકલ ધીમી હાંકી લો પહેલાં. જો આ ધાર છે લીલી સમ, બકડા ચડે છે. જોઈ શકો બકડાનું ગાડ ચડે છે. રોડા છે એટલે ફોન હલે છે, બાકી તો નકર કેદુનો હાલતો નથી. આપણે જો ભરવાડો ભાઈઓ બેઠા હે, રહેજો બ્લોકમાં, તમે નિહાળી શકો. જોઈ શકો આ વાડી છે, અહીંયા ભેહું સડે છે. આ ભેહું કહેવાય, હિન્દીમાં બફેલો કહેવાય. બફેલો છે, ગાયું છે. તો આપણને ગુજરાતી આવડે એટલે ગુજરાતી બોલીએ આપણે, હિન્દી તો નથી આવડતું. જોઈ શકો આ કેળો છે, હળવું હળવું હાલ્યા જઈએ છીએ. તો આપણે અત્યારે થાય છે, આપણે ગામમાં જવાનું છે. જો આવું છે અંધું લોકેશન, અત્યારે તો આવું હોય. થોડોક આપણે બ્લોક મોટો બનાવીએ તો એમાં સપોર્ટ આપતા રહેજો અને કન્ટિન્યુ અમારા બ્લોકમાં બન્યા રહો. કેમ કે આજે આપણે બ્લોક બનાવવાનો કર્યો છે.
અત્યારે હું સાયકલમાં બેઠો છું અને બ્લોગ બનાવતો જાઉં છું, શૂટ કરતો જાઉં છું, તો તમે અમને સપોર્ટ આપતા રહેજો. અત્યારે આપણે અડધે પહોંચી ગયા છે, જઈએ આગળ તળાવનું. જૂના વિડીયા ઘણા છે પણ એ નથી હાલ એમ. કેમ કે આપણે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો આપણે તળાવે આવી ગયા છે. તો આયલું જવાનું છે આપણે ગામમાં પગવા ઈચ્છા છે. તો આ તળાવનું પાણી છે. અત્યારે તો વરસાદ નથી એટલે સુકાઈ ગયું, બાકી તો ફૂલ હતું. બાગ તો આપણે નહીં ઉતર્યો. અને તમે અમારા બ્લોગમાં સપોર્ટ આપતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ નારું છે, જોઈ શકો છો. આજે આપણે તળાવ તો આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે થોડુંક આગું છે, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઘડીક ઘડીકમાં બોલવું પડે, કેમ કે આમાં કેમ કે મિત્રો, આજે આપણે ગામનો વીડિયો બનાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આ ગામમાં ગળી ગયા છીએ આપણે. અને આજે ગામનો કેળો આવે છે, ઘરના આપણે કેળાનો સીન લીધો છે, તો તમે અમારા વિડીયોમાં આગળ રહેજો અને તો આપણે વીડિયો બનાવીશું, તો તમે અમને સપોર્ટ આપતા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો બ્લોક આવી ગયા છે, આજે ગામની અંદર આપણે કરી ગયા છે અને બ્લોક વાળો કેળો છે. અને તો આપણે બ્લોક જોઈ શકો છો અને આપણે હેલા જઈએ છીએ, સાયકલ લઈને આવેલા જઈએ છીએ. અને તો આપણે અત્યારે તો વીડિયો ચાલુ જ છે, આપણે ઠેઠ સુધી વીડિયો મોટો વીડિયો બનાવીશું એટલે એમાં તો અવાજ નાખવો પડશે, એમાં કંઈ વાંધો નથી. અને તો તમે અમને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને તો આપણે અત્યારે તો રોકડભાઈની દુકાને પહોંચી ગયા છીએ, તો પણ દુકાને દેખાડાય એમ નતા, કેમ કે અંદર માણસ બેઠા છે એટલે આપણે થોડુંક બીક લાગે એટલે ઉતારી ન શકીએ. બાકી તો આવો કેળો છે પાણીવાળો, થોડોક ના કેવડાવે છે કે કેમ કે ના ઘરનું પાણી આવે છે એટલે કંઈ વાંધો નથી. બાકી તો કેળો સારો જ છે ને મસ્તીનો છે. તો આપણે અત્યારે તો વીડિયો બનાવીશું. અને તો જો આગળ હું છે ને આગળ દુકાન પાસે પોગવા આવી જાય, તો અત્યારે અમે બાપા સીતારામ મઢી છે ના પોગી ગયા છીએ અને અત્યારે આવેલા જઈએ છીએ, કેમ કે આમાં તો આપણે વીડિયો બનાવશું એટલે તમે અમને આવો નવો સપોર્ટ આપતા રહેજો. જોઈ શકો છો હું આગળ વાંક પડીશ અથવા મારે એક વિડીયાની હિસાબે એક થોડુંક એક્સિડન્ટ જેવું ગાડી ભટકાઈ ગઈ રહી ગઈ હતી, ગાડીવાળા આવતા હતા અને હું અહીંથી જઈ રહ્યો હતો. જોઈ શકો છો એ જોજો, મારે પછી બ્રેક મારવી પડી કેમ કે ગાડી આવી ગઈ. વીડિયો બનાવો મન બનાવવામાં ગાડીમાં થોડુંક થઈ ગયું છે, બાકી બીજું તો કાંઈ વાંધો નથી આપણે. તો આપણે અત્યારે દુકાને પહોંચી ગયા છે, અલ્તાફભાઈની દુકાન છે, એના દુકાનનો સીન આગળ હું બતાવ્યું વાહે. તો આપણે અત્યારે તો બ્લોક બનાવી રહ્યા છે. જો બાજુમાં દુકાન છે અલ્તાફ, જોઈ શકો છો આ દુકાન છે અને આ બોલેરો જાય છે આપણે, અને આ બોલેરોનો સીન લીધો છે. અહીંયા અલ્તાફભાઈની દુકાન છે, તો તમે ખાસ આવતા હોય મેરિયાણામાંથી અલ્તાફભાઈની દુકાનેથી આમ જવાય બના પણ મેરિયાણા ચરમરિયા દાદાએ જવાય, સીધા કેડે વ્યા જાવ એટલે. કેમ છો મિત્રો, આપણે જે અહીંયા વીડિયો કરવાનો છે બંધ, તો અમારા કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો અને આવો નવો વીડિયો મેં કાલે લાવતા રહું તમારા હાટું. તો અમારા વિડીયોને ખાસ જોઈ આવજો. Thank you, જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં. અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.